નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર તાલુકાના ઇલોલ ગામમાં આજે રાત્રે ઇલોલ પહાડિયા વિસ્તારમાં નાગરિકો દ્વારા નવીન બની રહેલ રોડનું કામગીરીને લઈને મિટિંગ યોજાઈ, જેમાં એપ્રોચ રોડની ગુણવત્તાને લઈ પ્રશ્નો ઊભા થયા, વિવાદ થયો. ઇલોલ એપ્રોચ રોડનું જ્યારથી કામકાજ ચાલુ થયું ત્યારથી વિવાદોના મધપૂડો સર્જાયો છે. થોડા દિવસ પહેલાં ઇલોલ તળાવ વિસ્તારમાં રોડને લઈ વિવાદ સર્જાયેલ છે, જે હજુ શાંત નથી પડ્યો ત્યાં હવે ઇલોલ પહાડિયામાં રોડની કામગીરીને લઈ વિવાદ સર્જાયો છે. રોડની કામગીરીને લઈ ઇલોલ પહાડિયા વિસ્તારના નાગરિકો દ્વારા રજૂઆત કરવામાં આવેલ કે હાલમાં રોડ બંધ રાખવો, જ્યાં સુધી નિયમ મુજબ રોડનું વર્ક ઓર્ડર પ્રમાણે કામ ન થાય ત્યાં સુધી આ રોડનું કામ બંધ રાખવું. સરપંચ દ્વારા અમારા પ્રતિનિધિને જણાવેલું કે રોડ બાબતે અમુક ફોન દ્વારા એન્જિનિયરને આ વિશે વાત કરતા મને પણ અવગણના કરી છે, તે મારા પાસે રેકોર્ડિંગ છે. હાલ તો આ રોડ વિશે રોડ બનશે કે નહીં તે માટે મોટો સટ્ટો રમાય તે શક્યતા ઊભી થઈ છે. ગામમાં શરતો લગાવવાની પણ લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. Bureau report Vishal Chauhan, Sabarkantha.
મારું નામ સોલંકી મહેશભાઈ સોમાભાઈ, ઇલોલ. હું ઇલોલ તાલુકા સદસ્ય. આ છેલ્લા પંદરેક દિવસથી ઇલોલ એપ્રોચ રોડનું ઇલોલ પાણીની ટાંકીથી કામ ચાલુ છે, તેમાં પચાસ ટકા કામ પૂર્ણ થયેલ છે અને ઇલોલ પહાડિયા વિસ્તારમાં જે રીતના રોડની કામગીરી થઈ રહી છે તે પહાડિયા વિસ્તારના નાગરિકોને પ્લાન એસ્ટિમેટ મુજબ કામ થઈ રહ્યું હોય તેવું લાગતું નથી. તે અનુસંધાને ઇલોલ પહાડિયા વિસ્તારના સમગ્ર ગ્રામજનોએ ઉપસ્થિત થઈ અને પ્લાન એસ્ટિમેટની કોપી તથા વર્ક ઓર્ડરની કોપી કોઈપણ પંચાયતને, પંચાયતના સદસ્યને, તાલુકા સદસ્યને, ગામના કોઈ નાગરિકને બતાવવામાં આવેલ નથી. તો અમારી એક જ માગણી છે કે આ કામ તાલુક ગવર્મેન્ટના પ્લાન એસ્ટિમેટ મુજબ થવું જોઈએ અને તેની કોપી ઇલોલ ગ્રામ પંચાયત કે ગામના કોઈ બી નાગરિકને બતાવવી જોઈએ એવો સરકારશ્રીને અમારી માગણી છે.
મારું નામ મોહમ્મદ ઇમરાન યુસુફભાઈ મસૂદી. હું વોર્ડ નંબર બારનો સભ્ય છું. ઇલોલમાં જે એપ્રોચ રોડનું કામ થઈ રહ્યું છે તે કામ અત્યારે હાલ પચાસ ટકા પૂર્ણના આરે ઉપર છે અને અગાઉ જે પાછળના વિસ્તારમાં છે તે વર્ક ઓર્ડર પ્રમાણે કામ થતું નથી અને જેટલું બી કામ થયું એમાં કોઈ વર્ક ઓર્ડર આજ સુધી એમને કોન્ટ્રાક્ટરને આપ્યું નથી. એના જોડે માગ્યું એટલે એને કહ્યું કે મારા જોડે વર્ક ઓર્ડર કે એવું કશું છે નહીં, તમે ત્યાંથી આરએમબી ઓફિસમાંથી લઈ લો. ત્યાં ગયા તે તો બી કહ્યું કે પંચાયતનો અમુક કોઈ ઇન્વોલ્વ થવાનું આવતું નહીં, આ રોડ અમારો આરએમબીનો હતો, અમે અમારી રીતના જ કરશું. સરપંચને બી રજૂઆત કરી હતી. ત્યાં સરપંચ અત્યારે આ લેડીઝ છે, તે એમના હસબન્ડને લઈને ત્યાં ગયા હતા, એમના હસબન્ડના રૂબરૂમાં આવો જવાબ ત્યાં આરએમબી ઓફિસથી એમને મળવા મળ્યો હતો. અને અત્યારે હાલ વર્ક ઓર્ડર પ્રમાણે કામ થતું નથી, એની થિકનેસ કયો, એની લંબાઈ કયો કે એનું જે મટીરિયલ એ પ્રમાણે યુઝ થતું નથી. ગ્રામજનોનો બી આ વસ્તુનો પૂરેપૂરો વિરોધ છે.